જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સતાર બાપુની એક સુંદર રચના છે. સુરતાની અંદર જ્યારે શબ્દ પ્રગટ થાય છે એના વિશેની ઓળખ આપી છે આ ભજનમાં. કહે છે, ગુરુ મારા આંગણીએ પધાર્યા, મારા આંગણીએ અંજવાળું રે, રૂડું હૃદય સિંહાસન ઢાળું, ગુરુ મૂર્ત પ્રેમથી નિહાળું, ગુરુ મારા આંગણીએ પધાર્યા. વાહ મિત્રો, આંગણું એટલે આપણો ઘરનો દરવાજો. ઘણા દરવાજાને વચમાં ઊભા હોય તો નથી કહેતા કે પહેલાં આંગણામાં ઊભું ન રહેવાય. એ મિત્રો, આંગણું એટલે ઘરનો દરવાજો, અંદર જવું અને બહાર નીકળવું, બરાબર? એવી જ રીતના આ દસમો દ્વાર જ્યારે ખુલે છે, આ દરવાજો છે મિત્રો, દસમો દ્વારને અહીંયા આંગણું કીધું છે. એ દસમો દ્વાર ખુલી જાય અને એ સુરતા જ્યારે શબ્દને સાંભળે છે એટલે એ દસમા દ્વારને આંગણે આ શબ્દરૂપી ગુરુ પધાર્યા. ત્યારે દસમો દ્વાર ખુલ્યો અને સુરતાએ એ શબ્દને પકડે છે. ત્યારે કહે છે, થોડા હૃદય સિંહાસન ઢાળું. હવે મિત્રો, હૃદયમાંથી સાચો જે ભાવ છે તેનું સિંહાસન ઢાળું. કારણ કે સુરતામાં તો મિત્રો એના હૃદય કમલ, તો હૃદયમાંથી જ્યારે મિત્રો ભાવ પ્રગટ થયો ને, તો ભાવ તો ગમે ત્યારે પાછો કભાવમાં પણ બદલાઈ શકે છે, પરંતુ સાચા ભાવની અંદરથી જ્યારે ગુરુ મૂરત પ્રેમે નિહાળું, પછી પ્રેમ પ્રગટ થયો મિત્રો, પછી પ્રેમે નિહાળું. સુરતા કહે છે, ગુરુ મારા આંગણિયા પધાર્યા. હવે કહે છે, સાચી મૂર્તિ ગુરુજીની જોઈ, આધિ વ્યાધિ ઉપાધિને ખોઈ, જોઈ આનંદી મૂરત મોહી, ગુરુ મારા આંગણીએ પધાર્યા. વાહ.
સાચી મૂર્તિ ગુરુજીની જોઈ. મતલબ મિત્રો, ગુરુજીની કોઈ મૂર્તિ નથી, પરંતુ સાચી મૂર્તિ, સાચી મૂર્તિ પરમાત્મ શબ્દ સ્વરૂપી મૂર્તિ ગુરુજીની જોઈ જ્ઞાનની દ્રષ્ટિએ, સુરતાની અંદરથી જ્ઞાનની દ્રષ્ટિએ જોઈ. જોવા માટે આંખો જોઈ ને તો જ્ઞાનની આંખોથી જોઈ. ત્યારે આધિ વ્યાધિ ઉપાધિ ખોઈ. ત્યારે આધિ વ્યાધિને ઉપાધિ ત્રિવિધ તાપ જે હતા મારી અંદર એ ખોઈ નાખ્યા. જોઈ આનંદી મૂરત મોહી. પછી એ આનંદ સ્વરૂપી પરમાત્મા, આનંદ સ્વરૂપી એ શબ્દને, એ મૂર્તને જોઈને પછી મોહી ગઈ હું એમાં. સુરતા ગઈ હું એમાં મોહી. ગુરુ મારા આંગણીએ પધાર્યા. હવે કહે છે પ્રેમ પુષ્પ લઈને વધાવું, બરાબર? ચરણ જ માહે શીશ નમાવું, ગુરુ ગોવિંદ ગુણને હું ગાવું, ગુરુ મારા આંગણીએ પધાર્યા. પ્રેમ પુષ્પ તો પ્રેમના ફૂલડેથી વધાવ્યા ગુરુજીને. અને ચરણ રજ માહે શીશ નમાવું. મિત્રો, ચરણ એટલે પગ થાય અને રજ એટલે આ ધરતી માથે કણ હોય એને કહેવાય. અહીંયા ચરણ રજ મતલબ શબ્દ જે ગુરુ છે, જે પરમાત્મા છે, તેના ચરણ શું છે? તેના ચરણ કોઈ છે? તે શબ્દ સ્વરૂપી ચરણ માહે શીશ નમાવું. તે શબ્દ સ્વરૂપી ચરણ રજ માહે શીશ નમાવું. સુરતા કહે છે ત્યાં હું ઝૂકી જાઉં. વાહ. ગુરુ ગોવિંદ ગુણને હું ગાઉં. હવે ગુરુ અને ગોવિંદ બે એક જ છે, બે ભગવાન જ છે, એના ગુણને હું ગાઉં. તો ગુરુ અને ગોવિંદ એ તો નિર્ગુણ છે, એમાં કોઈ ગુણ છે નહીં, તો કયા ગુણને ગાવાની વાત કરે છે? અને આમેય ગુરુના ગુણનો તો કોઈ પાર આવે એવું છે નહીં, બરાબર? પણ આમાંથી કયા ગુણને ગાવાનું કહે છે? મતલબ મિત્રો, એ જ શબ્દ સ્વરૂપી ગુણ, એને હું ગાઉં. ગુરુ મારા આંગણીએ પધાર્યા. મેં તો અંતરપટ ઉઘાડ્યું, વહેમ ભેટનું કાસળ કાઢ્યું. મેં તો અંતરપટ ઉઘાડ્યું, વહેમ ભેદનું કાસળ કાઢ્યું, કામ ક્રોધનું મૂળ ઉખાડ્યું, ગુરુ મારા આંગણીએ પધાર્યા. સુરતા કહે છે કે મેં તો અંતરપટ મતલબ અંતકરણ રૂપી ઢાંકણું ખુલી ગયું અંતકરણનું. અંતકરણ એને જે હું ઘણીવાર આત્મા પણ કહું છું, બરાબર? તો એ અંતકરણ રૂપી આત્મા કહો, સુરતા કહો, ધ્યાન કહો, એનું ઉઘાડ્યું, મતલબ ખુલી ગયું એમ. ત્યારે વહેમ ભેદનું કાસળ કાઢ્યું. ત્યારે મને હવે કોઈ વહેમ પણ નથી, હવે કોઈ ભેદ પણ રહ્યો નથી. ભેદરૂપી જે પડદો આડો હતો એ કાસળ હતું, એનું નીકળી ગયું, તૂટી ગયું. કાસળ એટલે કાંઈ આપણે કહીએ છીએ ને કે આને કીધું હું મતતો તો ગોતવા, પણ ભેદ આડો હતો એટલે એ કાસળ કાઢી નાખ્યું એમ ભેદનું. કામ ક્રોધનું મૂળ ઉખાડ્યું. કામ અને ક્રોધ બે સગડા મૂળમાંથી ઉખાડીને ફેંકી દીધા. ગુરુ મારા આંગણીએ પધાર્યા. ત્યારે ઊંચ નીચ કાંઈ ન જાણું, શત્રુ મિત્રતા ગુણને વખાણું, નાત જાતનું ભેદ ભંગાણું, ગુરુ મારા આંગણીએ પધાર્યા. ત્યારે જ્યારે એ આત્માને પરમાત્માની ખબર પડી જાય છે, એ સુરતાને શબ્દની ખબર પડી જાય છે, ત્યારે ઊંચ નીચ કાંઈ ન જાણું. હવે કહે છે હું ઊંચ કે નીચ કાંઈ જાણું નહીં, બધાય સરખા, કોઈ ઊંચું નથી, કોઈ નીચ નથી, કોઈ ગરીબ નથી, કોઈ ધનવાન નથી. ધનવાન તો એ છે જેની પાસે ભક્તિ ભજનની કમાણી છે. શત્રુ મિત્રતા ગુણને વખાણું. હવે મારો કોઈ શત્રુ પણ નથી, મારો કોઈ મિત્ર પણ નથી, બસ એ પરમાત્માના શબ્દના જ ગુણ ગાયા કરું છું. મતલબ મારી સુરતાને ત્યાં જોડી રાખ્યું છું. નાત જાતનું ભેદ ભંગાણું. હવે એક તો લૌકિક જાતિ, લૌકિક જાતિ એવું જ કંઈ છે જ નહીં, હું તો માનતો જ નથી, બરાબર. પરંતુ નાત જાત બે છે. નાત તો અહીંયા કોઈ છે નહીં, જાત બે, નર અને નારી. આ નર નારીનું જે નાતી જાતિનું ભૂતળું, એનો જે ભેદ હતો એ ભંગાણું, બધું ભાંગી ગયો ભેદ. કારણ કે હું આત્મ સ્વરૂપ બની ગયો એમ કે તો આત્માની કોઈ જાતિ નથી, એ તો સજાતિ છે અને વિજાતિ પરમાત્મા છે. ગુરુ મારા આંગણીએ પધાર્યા. ગુરુ આદિ અનાદિ અનામી રે, એ તો નામીને અંતર્યામી, જોઈ જોઈ મહાસુખ પામી, ગુરુ મારા આંગણીએ પધાર્યા. વાહ! ગુરુ આદિ અનાદિ. હવે મિત્રો, આદિ એટલે શરૂઆત અને અનાદિ એટલે જેની કોઈ શરૂઆત પણ નહીં, અનંત પણ નહીં, અનામી જેનું કાંઈ નામ પણ નથી. તો જે અનાદિ છે એમાંથી જ આ આદિરૂપી ગુરુ પ્રગટ થયા છે અને અનામી છે. તો હવે મિત્રો, જે અનાદિ છે, જેનો અંત પણ નથી, શરૂઆત પણ નથી, એવો પરમાત્મામાંથી આ આત્મા એ આદિ છે, આ સોહમ શબ્દ એ આદિ છે, આ સુરતા એ આદિ છે, આ જીવ એ આદિ છે, એની શરૂઆત થઈ છે. તો એ ગુરુ આદિ, તો મતલબ શરૂઆતના જે ગુરુ છે જેને સોહમ શબ્દ પણ કહેવાય છે અને આત્મા પણ ઘણા કહે છે. હવે ગુરુ આદિ, આદિ એટલે શરૂઆતના જે ગુરુ, સર્વપ્રથમ જે ગુરુ હતા એ આદિ, શરૂઆતના. હવે મિત્રો આપણે અહીંયા જોઈએ કે ગુરુ આદિ, અનાદિ અને અનામી, બરાબર? તો આનું કેમ કરીને આનું રહસ્ય ખુલે? તો મિત્રો ગુરુ માનો કે તમારો અને મારો ગુરુ, તો એનો કોઈ ગુરુ હોય, એનો કોઈ ગુરુ હોય, એમ તમે આગળ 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 વધતા જાઓ, મતલબ પાછળ જતા જાઓ, બરાબર? કે શરૂઆત ક્યાં થઈ છે? તો શરૂઆતમાં કોણ ગુરુ હતું? એમ શરૂઆતનો ગુરુ એ ક્યાંથી આવ્યા? શરૂઆતના જે ગુરુ છે એ કોણ હતું અને શરૂઆતના ગુરુના એ ગુરુ કોણ હતા? તો મિત્રો સરવાળે તો મારું કહેવાનું એમ થાય છે કે ગુરુ પરંપરા ચાલી આવે છે, તો શરૂઆતના ગુરુ હતા કોણ અને શરૂઆતના જે ગુરુ છે એના ગુરુ કોણ હતા? તો મિત્રો અનાદિ છે ને એ જ પરમાત્મા છે, એ જ બધાનો ગુરુ છે. એ અનાદિ પરમાત્માની અંદરથી આત્મા પ્રગટ થયો અને આ એક આત્માએ જાણી લીધું કે અનાદિ પરમાત્માને કેવી રીતે જાણવા અને કેમ ત્યાં જવું, એટલે એ આત્મા દેહધારી બનીને આવ્યો. કારણ કે દેહમાં આત્મા છે ને, આ દેહની અંદર જે આત્મા છે એ આત્માની અંદર સાચા સંતની અંદર પરમાત્માનું જ્ઞાન પ્રગટ થઈ જાય એ આદિના ગુરુ છે. લોકોને સમજાવવા માટે આવ્યા હતા, પણ હતું પરમાત્માનું જ પ્રતીક. એટલે ગુરુ આદિ, આદિ મતલબ સાચા એક સંત દેહધારી જેને શરૂઆત કરી. પછી અનાદિ જે છે એ મિત્રો પરમાત્મા છે અને અનામી છે એનું કોઈ નામ પણ નથી. આ તો નામ તો બધા આપણે રાખ્યા, આત્માન, પરમાત્માન, આ બધા નામ કોને પાડ્યા? આપણે પાડ્યા છે. બાકી આદિ નામે આપણે પાડ્યું, અનાદિ નામે આપણે પાડ્યું, અનામી નામે આપણે જ પાડ્યું છે. આ તો બધી મનુષ્યની રચના છે, મનુષ્યના પાડેલા નામ છે. બાકી પરમાત્મા જે છે ને મિત્રો, હું ઘણીવાર કહું છું કે એને જે ઓળખી જાય ને એ જોતો સાંભળતો બોલતો બંધ થઈ જાય છે મિત્રો. તો ગુરુ આદિ એટલે શરૂઆતના ગુરુ, અનાદિ એ જેનો કોઈ અંત પણ નથી, શરૂઆત પણ નથી, એમાંથી આ ગુરુ આદિ આવ્યા અનાદિમાંથી. જે અનામી છે એ ગુરુનું કોઈ નામ નહોતું, સર્વશ્રેષ્ઠ ગુરુ આદિ અનામી, અનામી રહે.
એ તો નામીને અંતર્યામી. હવે એ જ પરમપિતા પરમાત્મા નામી પણ એ જ છે, નામ પણ એ જ છે અને અંતર્યામી પણ એ જ છે. હે, નામ એટલે આ 52 અક્ષરો જે છે એનાથી આપણે શરીરનું નામ પાડીએ છીએ. પછી નામી છે એ 52 અક્ષર નામ પાડનારો એ આત્મા છે. હે, અને અંતર્યામી છે એ અંદર આત્મા જે છે આપણો અંતર યામી મતલબ એ આત્માને પણ જે જાણનારો છે એ અંતર્યામી છે, દરેકને જે જાણી રહ્યો છે. જોઈ જોઈ મહાસુખ પામી ગુરુ મારા આંગણીએ પધાર્યા. વાહ! એને જોઈ મતલબ સુરતા થકી એ પરમાત્માને નિહાળ્યા જ્ઞાન દ્રષ્ટિ દ્વારા, બરાબર? એ સુરતા થકી એ શબ્દને એને સાંભળ્યો, એ શબ્દને સુરતા સાંભળતા જ મહાસુખ પામી. ત્યારે મહાસુખ જ્યાં દુઃખ છે જ નહીં, જ્યાં માયા છે જ નહીં, માયા હોય ને દુઃખ હોય ને, તો એવી જગ્યાએ પહોંચી ગઈ મહાસુખ સાગરમાં. વાહ! મને સદગુરુ સાચા મળ્યા રે, મહા આનંદીને મહાબળિયા રે, દાસ સતારના સામળિયા, ગુરુ મારા આંગણીએ પધાર્યા. વાહ ભાઈ વાહ! સતારદાસ બાપુ કહે છે કે મને સદગુરુ સાચા મળ્યા રે. કારણ કે મિત્રો સાચા કોને કહેવાય? હે, સાચા સદગુરુઓ, સદગુરુ અહીં દેહધારી તરફ ઇશારો છે. સતારદાસ બાપુ કહે છે કે મને સાચા સદગુરુ દેહધારી મળ્યા. સાચા મળે ને મિત્રો તો જ મુક્તિનો માર્ગ બતાવે, બાકી લાઈફ અંદરને આવી જાય અંદર એવા મળે તો કાંઈ ન થાય. તો સાચા જે સદગુરુ મળે મિત્રો દેહધારી, હે, પછી જ મુક્તિનો માર્ગ બતાવે. અને ખુદને ખબર ન હોય તો એ શું મુક્તિનો માર્ગ બતાવે? ખુદને તરતા ન આવડતું એ શું આપણને તારી શકે? મહા આનંદી રે, એ મને દેહધારી જે સાચા સદગુરુ મળ્યા મહા આનંદી, સતત પોતાના આનંદમાં જ રહેતા, પોતાની મસ્તીમાં જ રહેતા. હે, એ આનંદી મળ્યા. હે, અને એ આનંદ સતાર બાપુની અંદર પણ પ્રગટ થઈ ગયો છે. એવી એક વાણીમાં કહે હોત છે કે
જો આનંદ સંત ફકીર કરે, વો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે.
કારણ કે મિત્રો સંત ફકીર આનંદ જે કરે છે ને એ પરમાત્માનો આનંદ કરે છે. હે, આ 500 નંબર ને 200 નંબર ને મોટર ને ગાડીઓ ને ફોર વ્હીલ ને બંગલા ને જમીન, એનો આનંદ નથી કહેતા. એ તો માયા છે, ક્ષણભંગુર છે. હે, પણ જેનો નાશ નથી થતો ને, અવિનાશીની પરમાત્માની, એ શબ્દનો આનંદ કરે છે.
વાહ. દાસ સતારના સામળિયા. હવે અહીંયા સતાર બાપુ કહે છે, મતલબ સતાર બાપુની સુરતાના જે સામળિયા છે એને પરમાત્માની ઉપમા આપીશ કે એ મને દેહધારી ગુરુ મળ્યા પછી મને પરમપિતા પરમાત્મા શબ્દ સ્વરૂપી ગુરુ મળી ગયા, પ્રાપ્ત કરી લીધા. ગુરુ મારા આંગણીએ પધાર્યા. વાહ ભાઈ વાહ. હા મિત્રો, અંદર બહાર બંને તરફ જોઈ લઈએ, લૌકિક દૃષ્ટિ પણ જોઈ લઈએ. આ સ્તુતિમાં ગુરુ પ્રત્યે ભાવ બતાવેલ છે. આંગણે પધારે ત્યારે કેટલું અંજવાળું, મતલબ નૂર પ્રકાશ થાય છે તે તથા તેમના આવકાર માટે હૃદયમાં સ્થાન કેવું છે તે બતાવવામાં આવેલ છે. ગુરુના દર્શન મૂર્તિ જોઈને આધિવ્યાધિ ઉપાધિ વગેરે આવરણો દૂર કરીને તેમના ચરણોમાં ચિત્ત લગાવવા વિશે અને આનંદમયી મૂર્તિના દર્શન કરીને પાવન થઈ છું. તેમની આરતીમાં પુષ્પ પ્રેમનાથી વધાવી ચરણરજમાં શીશ નમાવી એટલે સમર્પણ ભાવ વ્યક્ત કરેલ. બરાબર. ગુરુજી પાસે પોતાના અંતરપટ ખોલી વહેમ ભેદ કામ ક્રોધ સર્વે ત્યાગીને ચોખ્ખા થઈ ગયા અને શત્રુ મિત્ર વગેરે સમભાવ ગણીને અને જાતિવાદ નાત જાત દરેક નિર્મૂળ થયા, કાઢી નાખ્યું બધું. ગુરુ મહિમા તેમનો દરજ્જો આદિ અનાદિ અનામી નામી અંતર્યામી વગેરે દર્શન થયા અને મહાસુખમાં લીન થયા. અને કરતા બાપુ કહે છે કે મને સદગુરુ સાચા મળ્યા છે અને મહાનંદી અને મહાન બળવાળા છે કે જેથી હું એમને સામળિયા તરીકેનો સ્વીકાર કરી અને મોક્ષ બનીને પ્રાપ્ત કરી શકેલ છું.